બધાનું સન્માન કરવું એ તમારા સંસ્કાર છે, પરંતુ પોતાના આત્મસન્માનની રક્ષા કરવી એ તમારો અધિકાર છે. સફળતા મેળવવા માટે માત્ર હાર્ડવર્ક જ નહીં, સ્માર્ટ વર્ક પણ ખૂબ જરૂરી છે. જે રસ્તો ભગવાને તમારા માટે ખોલ્યો હોય એને દુનિયાની કોઈ તાકાત બંધ ના કરી શકે. પરિસ્થિતિને દોષ દેવાનું બંધ કરો, અડધી સમસ્યા તો જાતે જ દૂર થઈ જશે. જરૂરતથી વધારે બોલવાવાળા સાથે જરૂરતથી ઓછો સંબંધ રાખવો જોઈએ. એની પાછળ ભાગવાનું બંધ કરો જેને તમારી આગળ બીજા લોકો દેખાય છે. જો પોતાના જ લોકોને હરાવવામાં તમને જીત લાગે છે તો સમજી લેવું કે તમે સાચે જ એક નીચ માણસ છો. તમારા ખિસ્સાને ક્યારેય ખાલી ના થવા દેશો, બાકી તમારા પોતાના પણ તમને ઓળખવાની ના પાડી દેશે. અનુભવ કહે છે કે ત્યાં મૌન રહેવું જોઈએ કે જ્યાં તમારા શબ્દો તમારી વાતને સમજાવી ના શકે. ઘમંડની અંદર સૌથી ખરાબ વાત એ હોય છે કે તમને મહેસૂસ નથી થતું કે તમે ખોટા છો. સો પ્યાદાઓ ભલે ને એક સાથે હોય, પણ વજીરની એક ચાલ આખી સલ્તનતને હલાવી શકે છે.